ઘણા રસ્તા તો એવા છે કે જે રસ્સીના સહારે એકબીજાથી પાસ થવું પડતું હોય છે. લાકડાના રસ્તા, જે સાંકડા રસ્તા હોય છે, સિંગલ વે, જે બહુ ખતરનાક ઊંડી ખીણો ઉપર થઈને એ રસ્તા નીકળતા હોય છે. પહાડોમાં એકબીજાને પાસ થઈ થઈને રસ્તા જતા હોય છે. એવા ઘણા બધા વિશ્વના રસ્તા છે, પણ અહીંયા અમુક રસ્તા તમને બતાવવાની અમે કોશિશ કરી રહ્યા છીએ. વિશ્વના ખતરનાક રસ્તાઓ સામાન્ય રીતે બોલિવિયાનો નોર્થ યુગાન્સ રોડ, જેને ડેથ રોડ તરીકે માનવામાં આવે છે, જેના સાંકડા રસ્તાઓ, રેલિંગ વગરની ઊંડી કોતરો અને ધુમ્મસ માટે કુખ્યાત છે. તુર્કીનો D915, ભારતનો ઝોજીલા પાસ અને ચીનનો ગુઓલિયાંગ ટનલ પણ તેની કઠોરતા અને પરિસ્થિતિઓને કારણે અત્યંત ખતરનાક માનવામાં આવે છે. કઈ કઈ રસ્તા તો એવા પણ છે કે જ્યાં લાકડાના બ્રિજ, રસ્સીની સીડીઓ બહુ ખતરનાક રસ્તાઓ અને ઊંડી કોતરોની ઉપર, બહુ ખતરનાક ઊંડી ખીણો ઉપર થઈને એ રસ્તા નીકળતા હોય છે. Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.